હસ્તિનાપુરની વંશાવલી જેના નામથી કીર્તિમાન છે એવા રાજા કુરુએ આ પાવન ભૂમિ પર તપ કર્યું હતું અને એમના જ વંશજ પાંડવો માતા કુંતી સાથે અહીં પધાર્યા હતા. જી હા મિત્રો, સુરતના ઇતિહાસમાં એક આવી પણ પાવન ભૂમિ છે. તો ચાલો આજે જઈએ આ પવિત્ર સ્થળની મુલાકાતે. Surat શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલું છે આ સ્થળ, જે Kururaj Rajeshwar Mahadev મંદિર કુરુક્ષેત્રથી જાણીતું છે, જેનો ઇતિહાસ મહાભારત કાળથી પણ પહેલાંનો છે. મંદિરની સામે એક પ્રાચીન ગુફા જોવા મળે છે. એવી માન્યતા છે કે અહીંયા પાંડવો માતા કુંતી સાથે એક દિવસ માટે રોકાયા હતા. ગુફામાં આજે પણ કુંતી માતાની મૂર્તિ જોવા મળે છે. ગુફાની થોડે આગળ પાંચ નાના મંદિર નજરે પડે છે, જે પાંચ પાંડવોના પ્રતીકરૂપ માનવામાં આવે છે. આ મંદિરની આસપાસ એકદમ શાંત વાતાવરણ છે. ચારેય બાજુ ઘન છાયાવાળા વૃક્ષો છે. જાણે કુદરત પણ અહીં તપસ્યા કરતી હોય એવું અનુભવ થાય છે. અહીં આવતા જ માનસિક શાંતિનો અનુભવ થાય છે. મંદિરની અંદર પ્રવેશીએ તો નજરે પડે છે સુંદર રીતે બનાવેલું મંદિરનું માળખું. એની સાથે જ મંદિરનો ગર્ભગૃહ પણ સ્થિરતાની અનુભૂતિ આપે છે, જ્યાં શિવલિંગ ધૂપ, દીવો અને ભક્તોની શ્રદ્ધા વચ્ચે પ્રકાશમાન થાય છે. આ મંદિરની રચના સામાન્ય હોવા છતાં એમાં શ્રદ્ધાનું ખાસ ભાવભર્યું માહોલ છે. મંદિરની આગળ જતાં એક અનોખું દ્રશ્ય જોવા મળે છે, જ્યાંથી તમે તાપી માતાને જોઈ શકો છો. તાપી કિનારે તમે નદીને શાંતિથી વહેતા જોઈ શકો છો અને એ જ કિનારે સ્થિત છે અતિ જૂની અને વિશાળ સ્મશાન ભૂમિ, જે કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ તરીકે ઓળખાય છે, જ્યાં મૃત્યુ પણ શિવમાં લીન થઈ જાય છે. સ્મશાનની બહાર સ્થાપિત થયેલી મહાકાય શિવજીની પ્રતિમા જાણે સમયને પણ શાંત કરી દેતી હોય એવું લાગે છે. આ શિવમૂર્તિ એક અલગ જ દિવ્યતાનું પ્રતીક છે. તો ચાલો જાણીએ આ અતિ પ્રાચીન અને પવિત્ર સ્થળની પાછળનો ઇતિહાસ, જે તાપી પુરાણ અને મહાભારતમાં ઉલ્લેખિત છે. તાપી માતાના લગ્ન સંવર્ણ રાજા સાથે થયા હતા, જે હસ્તિનાપુરના રાજા હતા. એમને બંનેને ગૌતમ ઋષિના શ્રાપને લીધે પૃથ્વી પર મનુષ્ય રૂપમાં અવતરિત થવું પડ્યું હતું. કુરુ તાપી અને સંવર્ણ રાજાના પુત્ર હતા. એમના જન્મની સાથે જ બંનેને શ્રાપથી મુક્તિ પણ મળી હતી. ત્યાર પછી કુરુને રાજ્ય મળ્યું. રાજ્યનું સુખ ભોગવ્યા પછી વીર કુરુ રાજા તૃષ્ણાથી મુક્ત થયા, પરંતુ એમના મનમાં એક ચિંતા રહી ગઈ કે એમની કીર્તિ નથી. જેના માતા તાપી અને પિતા સ્વયં વરુણદેવ છે, એમના પુત્ર તરીકે એમને પોતાનું જીવન નિરર્થક લાગવા લાગ્યું. ત્યારે મહર્ષિ નારદ મુનિના કહેવા પર એમને પોતાની માતા તાપીના કિનારે તપ કરવાનું શરૂ કર્યું. કહેવાય છે કે વારી તાપ્યાની પશ્ચિમે જળમાં મનુષ્યને હરેક પ્રકારની સિદ્ધિ આપે એવું ભગવાન શંકરનું બાણ છે.
રાજા કુરુના મહાતપથી તાપી મૈયા પ્રસન્ન થયા અને એમને દર્શન આપ્યા. વરદાન રૂપે એમને કીર્તિ આપી કે આખા જગતમાં કુરુક્ષેત્રના નામે વિખ્યાત થશે આ જગ્યા અને એમનો આખો વંશ કુરુવંશથી ઓળખાશે. એ પછી એમના વંશજ પાંડવો તેમના અજ્ઞાતવાસમાં માતા કુંતી સાથે એક દિવસ માટે અહીં આવ્યા હતા અને રહ્યા હતા અને એમના પિતામહની તપોભૂમિ પર ભગવાન શંકરની આરાધના કરી હતી. એવું પણ માનવામાં આવે છે કે રાજા કુરુથી ભગવાન શંકર પણ પ્રસન્ન થયા હતા અને શિવલિંગ રૂપે અહીં વિરાજમાન થયા હતા, જે મંદિર આજે Kururaj Rajeshwar Mahadev મંદિર તરીકે ઓળખાય છે. તો ચાલો આવો નમન કરીએ આ પવિત્ર ધામને, જ્યાં ભગવાન શંકર અને તાપી માતાને પ્રસન્ન કરવાના મહાતપની કથા આજે પણ જીવંત છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમને કોઈ એવું પવિત્ર સ્થળ ખબર હોય તો કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો અને આવા જ ઐતિહાસિક અને પવિત્ર સ્થળો માટે ડિવાઇન વન્ડર્સને સબસ્ક્રાઈબ કરો.